જૂનાગઢ દલિત યુવકને જે માર મારવામાં આવ્યો હતો, જેની અંદર ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ગણેશ ગોંડલે દ્વારા આ આખું કાવતરું ઘડવામાં આવ્યું હતું. ત્યારબાદ દલિત સમાજ છે જે એક થયો અને સતત આંદોલન છે તે કરી રહ્યા હતા. આજે આ દલિત સમાજના આગેવાનો દ્વારા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે બેઠક કરવામાં આવવાની છે. ત્યારે આ બેઠકમાં દલિત સમાજ દ્વારા કયા કયા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવશે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જે પ્રમાણે sanjay solankiને જૂનાગઢમાં ganesh gondal દ્વારા માર મારવામાં આવ્યો અને ત્યારબાદ સતત દલિત દલિત સમાજ દ્વારા જે આંદોલન છે તે કરવામાં આવી રહ્યો છે. ખાસ કે જે પ્રમાણે ગણેશ ગોંડલને પકડવામાં આવ્યો તેની સામે કડક કાર્યવાહી થાય. તદુપરાંત જે દલિત સમાજ ઉપર અત્યાર સુધીમાં જે અત્યાચાર થયેલા છે તે તમામ લોકો, તે તમામ પીડિતોને ન્યાય મળે તેના માટે આંદોલન છે તે કરવામાં આવી રહ્યું છે. થોડા દિવસ પહેલાં જે સરકારના જે પ્રતિનિધિ છે તેમની સાથે એક બેઠક છે જે કરવામાં આવી હતી, તેમાં પણ જે અમુક મુદ્દાઓની ચર્ચા છે જે કરાઈ હતી. આ ચર્ચા કર્યા બાદ આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે દલિત સમાજના આગેવાનો છે કે જે બેઠક કરશે. ત્યારે આ બેઠકની અંદર જે મહત્વના મુદ્દાઓની ચર્ચા કરવાની જે વાત કરીએ તો પહેલો મુદ્દો છે કે અત્યાર સુધીમાં જે આંદોલનો દલિત સમાજ દ્વારા કરવામાં આવ્યા છે અને તે આંદોલનમાં જે દલિત સમાજના યુવકો ઉપર કે દલિત સમાજના જે લોકો ઉપર જે કેસ કરવામાં આવ્યા છે તે કેસ પરત ખેંચવામાં આવે. ત્યારબાદ જો બીજા મુદ્દાની વાત કરીએ તો એસસી એસટી એક્ટની જે સ્પેશિયલ કોર્ટની જે રચના છે તે કરવામાં આવેલી છે તે કોર્ટ એક્ટિવ કરવામાં આવે, જેથી કરીને જે એસસી એસટીને લગતા કેસ જે દાખલ થાય છે અને તેમાં જે પીડિતો છે તેમને ઝડપી ન્યાય મળે તેના માટે આ કોર્ટ જે એક્ટિવ કરવામાં આવે તે માંગ છે તે પણ કરવામાં આવશે. તદુપરાંત એસસી એસટી વ્યક્તિને જે ઓગણીસો બાસઠથી જે ભૂમિ આંદોલન કર્યા અને જેમાં માત્ર તેમને જે જમીન આપવામાં આવી હતી તે જમીનો કાગળ ઉપર જ આપવામાં આવી છે, ફિઝિકલી તે જગ્યાઓ તેમને હજી ફાળવવામાં નથી આવી. તે જગ્યાઓ આ જે દલિત સમાજના લોકો છે તે લોકોને ફાળવવામાં આવે. તદુપરાંત જે એસસી એસટીના કાયદા છે તેમાં વધારે જો ભાર મૂકવામાં આવે, જેથી કરીને જે અત્યાર સુધી જે દલિત સમાજ ઉપર જે પ્રમાણે અત્યાચાર કરવામાં આવે છે એની એક્ટ છે, એની કલમો છે તે બનાવવામાં આવી છે, તેમ છતાં બી દલિત સમાજને જે ન્યાય જોઈએ તે ન્યાય મળતો નથી અને સતત તેમની ઉપર અત્યાચાર છે તે કરવામાં આવતા હોય છે. તે અત્યાચાર કરતા લોકો બંધ થાય અને જે કાયદા છે તે કાયદા વધુ કડક કરવામાં આવે તે માંગ છે તે પણ આજની મિટિંગમાં છે તે કરવામાં આવશે. સાથે સાથે જે તપાસ વાત કરવામાં આવે તો જે ગણેશ ગોંડલ કેસની તપાસ કરવામાં આવી રહી છે તેમાં સતત ફરિયાદી sanjay solanki દ્વારા અને તેના પિતા દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે sanjay solankiને જ્યારે અપહરણ કરીને લઈ જવામાં આવ્યો ત્યારે તેના ઉપર તેને જે નગ્ન કરીને માર મારવામાં આવ્યો હતો અને તેની માફી છે તે મંગાવવામાં આવી હતી, જેનો વીડિયો છે તે બનાવવામાં આવ્યો છે અને આ વીડિયો પાંચથી છ જેટલા મોબાઈલમાં બનાવેલા છે. ત્યારે આ મોબાઈલ ફોન હજી સુધી કબજે નથી થયા, સાથે જે વીડિયો છે તે વીડિયો પણ હજી સુધી મળી નથી આવ્યા. ત્યારે એ બાબતમાં તપાસ કરવામાં આવે. jayrajsinh jadeja કે જે આખી કોન્સ્પરન્સી છે તેની અંદર તેનો હાથ હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે તેને કલમ એકસો વીસ બી હેઠળ તેનું આ કેસની અંદર નામ નાખવામાં આવે અને તેની ધરપકડ છે તે પણ કરવામાં આવે તે માંગ છે તે કરવામાં આવી રહી છે. એટલે આવા જે અનેક મુદ્દાઓ છે, બાર જેટલા મુદ્દાઓ છે, જે મુદ્દાઓ સાથે આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે જે દલિત સમાજના આગેવાનો છે તે લોકો મિટિંગ કરશે. કહેવામાં આવી રહ્યું છે કે લગભગ બપોરે ચાર વાગ્યાની આસપાસ આ મિટિંગ છે જે કરવાની છે. ત્યારે મિટિંગ બાદ આખરે ખ્યાલ આવશે કે ગૃહમંત્રી દ્વારા આ લોકોની કેટલી માંગણીઓ સંતોષવામાં આવે છે અને ખરેખર દલિત સમાજના આગેવાનો હર્ષ સંઘવીને મળ્યા બાદ તેમની જે માંગ છે તે સંતોષાય એ તેમને કેટલી આશા છે. ત્યારે આ બેઠકને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.